છે. દસ થી બાર જાન્યુઆરી દરમિયાન આ સમિટ યોજાવાની છે, પરંતુ આજનો દિવસ પણ ઘણો મહત્વનો છે. ટ્રેડ શો છે, પીએમ મોદી રોડ શો કરવાના છે, ઘણા પ્રતિનિધિઓ સાથે મુલાકાત કરશે. વધુ અપડેટ શું છે?
ચોક્કસ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થોડી જ મિનિટોની અંદર મહાત્મા મંદિર ખાતે પહોંચશે. તેની પહેલાની તૈયારીઓ તમામ છે, સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો સાથે જ આજનો દિવસ એ મહત્વપૂર્ણ એટલા માટે બની રહે છે કે ભલે આવતીકાલે ગ્લોબલ સમિટ છે તે શરૂ થવાની છે, દસ, અગિયાર અને બાર આ ત્રણ દિવસીય ગ્લોબલ સમિટ છે તેનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે, પરંતુ તેની પહેલા આજનો દિવસ એટલા માટે મહત્વપૂર્ણ બની રહે છે કે યુએઈના જે રાષ્ટ્રવડા છે તે અહીં આવવાના છે. તેની સાથે તેઓ રોડ શોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જોડાશે અને એક નવી જ એક ઓળખ અને નવી એક ભાત છે ગુજરાતી ઝાંખી છે ત્યાં જોવા મળશે. તો સાથે જ થોડી મિનિટોમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં પહોંચશે. ત્યાં તેની અહીં તેઓ બે મહત્વપૂર્ણ બેઠકો કરવાના છે. એક તો બે મુખ્ય જે રાષ્ટ્રાધ્યક્ષો છે તેઓની સાથે તેઓ વન ટુ વન મુલાકાત કરવાના છે. ત્યારબાદ તેઓ ગ્લોબલ જે સીઈઓ છે, વીસથી પણ વધુ જે મોટી મોટી કંપનીઓના સીઈઓ છે તેઓની સાથે બેઠક કરશે. ત્યારબાદ બપોર બાદ તેઓ રાજભવન જશે. રાજભવનથી ફરી તેઓ જે ટ્રેડ શો છે એ ટ્રેડ શોની અંદર તેઓ બપોરના ત્રણ કલાકે તેઓનું ઉદ્ઘાટન કરશે અને નવા જે બિઝનેસમેન જે છે આ તેઓ સાથે તેઓ પણ સંવાદ પણ કરવાના છે. પરંતુ ચોક્કસ માની શકાય આજનો દિવસ એટલા માટે મહત્વપૂર્ણ રહે છે કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હર હંમેશા માટે વાઇબ્રન્ટ સમિટમાં આવતા હોય છે, પરંતુ આ વખતે તેઓ વિશેષ ત્રણ દિવસનો સમય ફાળવ્યો છે. ગઈકાલ મોડી રાતે તેઓ અમદાવાદ ખાતે પહોંચ્યા, ત્યારબાદ આજનો આખો દિવસ શેડ્યુલ છે તેઓનો ખૂબ વ્યસ્ત રહેશે. તમામ જે અલગ અલગ રાષ્ટ્રાધ્યક્ષો આવવાના છે તેઓની સાથે તેઓ મુલાકાત કરશે. ત્યારબાદ કંપનીના સીઈઓ છે, ટ્રેડ શો છે તેનું ઉદ્ઘાટન કરશે, રોડ શો આમાં તેઓ ભાગ લેવાના છે. અને ખાસ કરીને રોડ શોની પણ વિશેષતા એ છે કે જેની થીમ છે ઇન્ડિયન રોડ શો છે તે થીમ આપવામાં આવી છે અને અલગ અલગ જે સાંસ્કૃતિક ઝાંખી છે ભારતની તે તેમાં પ્રેઝન્ટ કરવામાં આવશે. અને હું આપણે દ્રશ્યો પણ બતાવીશ. ખાસ કરીને હું આપણે મારા કેમેરામેન પંકજને કે દ્રશ્યો બતાવે, જે આપ જોઈ શકો છો કે કઈ રીતનું આખું વાઇબ્રન્ટ સમિટની તૈયારીઓ છે તેને આખરી તંત્રએ છે આપી દીધો છે. અને માની શકાય આવતીકાલથી આ વાઇબ્રન્ટ સમિટ છે તેનો વિધિવત રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રારંભ કરવાના છે. આ વખતની જે થીમ છે એ ગેટવે ટુ the future, એટલે જે ગુજરાત છે તે કદાચ ફ્યુચરનું એક પ્રવેશ દ્વાર બનશે તે પ્રકારની થીમ છે. તો સાથે બીજી વાત જો કરવામાં આવે તો growth engine to of Vikas Bharat, એટલે જે બે હજાર સુડતાલીસનું લક્ષ્યાંક નરેન્દ્ર મોદીએ રાખ્યો છે તેનું પણ અહીં ક્યાંક પ્રતિબિંબ છે તે મૂકવામાં આવ્યું છે, તેની વાત પણ અહીં કરવામાં આવી છે. અને જે વાઇબ્રન્ટ સમિટ છે આ વખતે આ દસમી ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટ એટલા માટે વિશેષ બની રહ્યા છે કે અત્યાર સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓએ આ સમિટની શરૂઆત કરી. તે સમયે આ તેઓએ ગ્લોબલી જે જે કહી શકાય કે ઇન્ટરનેશનલ જે કંપનીઓ છે તેને ગુજરાતમાં લાવી હતી અને આજે પણ એની જે અસર છે જોવા મળી રહી છે. અનેક એમઓયુ છે સરકાર દ્વારા છે અહીં કરવામાં આવ્યા છે. છેલ્લા બે વર્ષમાં માની શકાય કે ત્રેવીસ લાખથી ત્રેવીસ લાખ કરોડના એમઓયુ છે તે અલગ અલગ ક્ષેત્રની અંદર, એમાં પાવર હોય, એનર્જી છે, ગેસ છે, પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ તમામ અલગ અલગ વિભાગોમાં અહીં કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે આજે જે મુખ્ય જે કાર્યક્રમ છે તેની અંદર મહાત્મા મંદિરની અંદર જે મુખ્ય જોવા મળી રહ્યો છે તેની અંદર બે જે રાષ્ટ્રાધ્યક્ષો છે તે રાષ્ટ્રાધ્યક્ષો સાથે તેઓ અહીં મુલાકાત કરવાના છે. એમાં ખાસ કરીને જે જે તિમોર લેસ્ટ જે.
બિલકુલ પ્રણવ, આપની પાસેથી વધુ અપડેટ્સ લેતા રહીશું. જે રીતની આ સમગ્ર વિગતો સામે આવી છે, તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યું છે. અમારી સાથે એરપોર્ટની બહારથી અમારા સંવાદદાતા વિભુ પણ અહીંયા જોડાયેલા છે. વિભુ, હાલ એરપોર્ટ ખાતે કેવો માહોલ જોવા મળી રહ્યો છે? કયા કયા મહાનુભાવોનું આગમન થઈ ચૂક્યું છે?
હેતવી, બે વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસ અને આવતીકાલે સમિટની શરૂઆત થવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે પહોંચી ગયા છે, પરંતુ આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે જે ત્રણ દિવસ સમિટ ચાલવાની છે તેમાં મહાનુભાવો છે તે આવવાના છે. અલગ અલગ દેશના, એટલે ચાર દેશના રાષ્ટ્રપ્રમુખો છે તે અહીં આવવાના છે, આ સમિટમાં ઉપસ્થિત રહેશે. સાથે જ ઉદ્યોગપતિઓ છે, અલગ અલગ કંપનીના પ્રતિનિધિઓ છે તે પણ અમદાવાદ આવવાના છે. સાથે મિનિસ્ટરો અલગ અલગ દેશમાંથી અહીં આવવાના છે. તેના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે કે અમદાવાદનો એરપોર્ટના વ્હીકલ ગેટથી જ્યારે યુનાઇટેડ અરબ અમીરાતના જે પ્રેસિડેન્ટ આવવાના છે તેનો રોડ શો યોજાવાનો છે. બપોર બાદ અમદાવાદ એરપોર્ટ પર તેઓનું આગમન થશે, ભવ્ય સ્વાગત કરાશે અને ત્યારબાદ રોડ શોની શરૂઆત થશે. એટલે આપ જોઈ શકો છો કે અમદાવાદ એરપોર્ટથી લઈ ગાંધીનગર સુધી એક દુલ્હનની જેમ શણગાર કરી દેવામાં આવ્યો છે. જ્યારે અહીંથી રોડ શોની શરૂઆત થશે, એટલે કે અમે જે સર્કલ ઉભા ઉભા છે ત્યાંથી રોડ શોની શરૂઆત થવાની છે અને ગુજરાતનું પહેલું સ્ટેજ બનાવવામાં આવ્યું છે જ્યાં ગુજરાતની સંસ્કૃતિની ઝાંખી થશે અને ગુજરાતની પરંપરાગત ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવશે. અલગ અલગ જે રાજ્યો છે તેના પણ પરંપરાગત નૃત્ય છે તેનો પણ અહીં પ્રસ્તુત કરવામાં આવશે અને એક ભવ્ય સ્વાગત છે તે મહેમાનોનું કરવામાં આવશે. સુરક્ષા વ્યવસ્થા પણ સઘન કરી દેવામાં આવી છે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કટઆઉટ લગાવવામાં આવ્યા છે. એટલે કે જે મહેમાનો આવવાના છે તેના માટે અમદાવાદ એરપોર્ટથી લઈ જવા, લઈ આવવા, સાથે જ રહેવા માટેની તમામ પ્રકારની વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે. સાથે જ વીઆઈપીઓ જ્યારે આવે છે તેની સુરક્ષામાં કોઈ જ ખામી ન રહે તે માટેની પણ અહીં તૈયારીઓ કરી લેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા બાદ કે કેન્યાના પ્રતિનિધિ પણ અહીં આવી ગયા છે અને ખાસ કરીને યુનાઇટેડ અરબ અમીરાતના જે પ્રમુખ આવવાના છે તેના માટેની આ વ્યવસ્થા થઈ રહી છે. તેનો રોડ શો છે તે યોજાવાનો છે અને ઇન્ડિયન રોડ શો નામ આપવામાં આવ્યું છે. ખાસ કરીને આ રોડ શો હશે તે પ્લાસ્ટિક મુક્ત હશે. સાથે જ જે સમિટ થવાની છે સમિટમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ પણ ઉપસ્થિત રહેવાના છે અને એક ભારત દેશને, ગુજરાતને વેગ મળે તે માટેનું આખી જે દર વખતે દર જ્યારે વાઇબ્રન્ટ સમિટ થાય છે તેમાં કરોડો રૂપિયાનું રોકાણ થતું હોય છે અને તેના કારણે રોજગારી પણ મળતી હોય છે.
બિલકુલ વિભુ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે રીતના આ વિગતો આપને બતાવી રહ્યા છે, એરપોર્ટ ખાતે પણ તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યું છે. રોડ શો યોજાવાનું છે, તેની પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે. સાથે જ સુરક્ષાનું પણ પૂરતું ધ્યાન આપવામાં આવી રહ્યું છે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News eighteen Gujarati.
જાન્યુઆરીમાં એક નહીં, બે બે માવઠા આવશે. રાજ્યમાં નવમી અને દસમી જાન્યુઆરી સુધી માવઠું ત્રાટકી શકે છે. હજુ બે દિવસ પોણા ગુજરાતને કમોસમી વરસાદ ધમરોળી નાખશે. કડકડતી ઠંડી વચ્ચે સતત બે દિવસ ગુજરાતમાં માવઠાની આગાહી હવામાન વિભાગે કરી છે. અમદાવાદ શહેરમાં પણ વાતાવરણમાં પલટો આવશે અને વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારે નવમી જાન્યુઆરીએ ક્યાં વરસાદ પડશે તેની વાત કરીએ તો સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ થઈ શકે છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં પણ માવઠું આવશે. તો જાન્યુઆરી હજુ એક માવઠું જશે, તે જાન્યુઆરીના અંતમાં ફરી ખેડૂતોના માથે માવઠાનું સંકટ ઘેરાશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જાન્યુઆરીના અંતમાં આવશે વાતાવરણમાં પલટો. વીસથી સત્યાવીસમી વચ્ચે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા. ફેબ્રુઆરીની શરૂઆતમાં માવઠું આવશે. રાજ્યભરમાં કમોસમી વરસાદ પડી શકે. રાજસ્થાનના માઉન્ટ આબુમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડતા આબુ જમ્મુ કાશ્મીર બની ગયું છે. માઉન્ટ આબુમાં શિયાળાની સિઝનમાં પહેલીવાર માઇનસ પાંચ ડિગ્રીએ પારો પહોંચી જતા આબુ થીજી ગયું હતું. આબુમાં માઇનસ ત્રણ ડિગ્રી અને અહીંના સૌથી ઊંચા પહાડની ચોટી ગુરુ શિખર પર માઇનસ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેથી ચારે તરફ બરફની ચાદર છવાઈ ગઈ છે. મેદાની વિસ્તારો અને ખેતરોમાં બરફ જામી ગયો છે. અહીંની સૌથી ઊંચી પહાડીની ચોટી ગુરુ શિખર પર પણ બરફ જામી ગયો છે. આબુમાં ગાડીઓ પર અને મેદાનની પ્રદેશોમાં પડેલી ઝાકળ જામી જવાથી કુદરતે અહીં સફેદ ચાદર પાથરી છે. ઘરો, હોટલો, બહાર પાર્ક કરેલી કાર અને ટુ વ્હીલર પર પણ અને ખાસ કરીને રેસ્ટોરન્ટમાં રાખવામાં આવેલા ટેબલો પર પણ બરફ જામી ગયો છે. તો બીજી તરફ હોટલોમાં રોકાયેલા પ્રવાસીઓ બરફ જોઈને રોમાંચિત થઈ ગયા છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી માઉન્ટ આબુ પહોંચેલા પ્રવાસીઓને કાશ્મીર, મનાલી જેવો અહેસાસ આબુમાં થઈ રહ્યો છે. વહેલી સવારે પ્રવાસીઓ ચાની ગરમ ચુસ્કીઓની મદદથી ઠંડીને હરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો કડકડતી ઠંડીના ભાગરૂપે વહીવટીતંત્રએ પણ શાળાઓમાં રજા જાહેર કરી છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાના પગલે ગુજરાત પણ જમ્મુ કાશ્મીર બની ગયું છે. કોલ્ડ વેવના પગલે રાજ્યમાં ઠંડીએ પ્રભુત્વ જમાવ્યું. કોલ્ડ વેવ વચ્ચે લોકો ઘરેથી બહાર નીકળવાનું ટાળે છે. રાજ્યમાં મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ચૌદ ડિગ્રીની નીચે પહોંચી ગયો છે. દસ ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. અમદાવાદ શહેરમાં લઘુત્તમ ચૌદ ડિગ્રી તાપમાન, કંડલામાં અગિયાર પોઈન્ટ ચાર, ડીસામાં અગિયાર પોઈન્ટ ચાર, કેશોદમાં અગિયાર પોઈન્ટ છ અને ગાંધીનગરમાં બાર પોઈન્ટ બે ડિગ્રી, રાજકોટમાં બાર પોઈન્ટ ત્રણ અને ભુજમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. સુરેન્દ્રનગરમાં તેર અને દીવમાં તેર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન, અમરેલીમાં તેર પોઈન્ટ સાત અને આણંદમાં ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું. હજુ એકાદ અઠવાડિયા સુધી ઠંડી ઘટવાના કોઈ અણસાર નથી. અંબાલાલ પટેલના અનુમાન મુજબ ઉત્તરાયણમાં ડબલ એટેક સાથે ઠંડી અને પવનનું જોર જોવા મળી શકે છે. ફેબ્રુઆરી માસની શરૂઆતમાં હાડ થીજવતી ઠંડીનું જોર જોવા મળશે. સિઝનની સૌથી વધારે ઠંડી ફેબ્રુઆરી મહિનામાં જોવા મળશે, જેને લઈ રવિ પાકમાં જીવાતો પડવાની અને નુકસાન થવાની શક્યતા રહેશે.
રાજકોટમાં પણ ઠંડીનું જોર વધતા જ એક ચુસ્કીમાં ઠંડી ઉડાડતા કાવાનું પણ ધૂમ વેચાણ થઈ રહ્યું છે. રાજકોટના લોકો આ કડકડતી ઠંડીમાં ગરમીનો અહેસાસ કરવા માટે લોકો મોટી સંખ્યામાં રાત્રે કાવો પીવા નીકળી પડી રહ્યા છે. હાડ થીજવતી ઠંડીમાં રાજકોટના લોકો કાવાના દીવાના બની ગયા છે. બીજી તરફ રાજકોટ શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી કડકડતી ઠંડી પડતા રાજકોટવાસીઓ ક્યાંક ગરમ ગરમ સૂપ પીને ઠંડી ઉડાડી રહ્યા છે, તો કસરત કરીને પણ રાજકોટના લોકો ઠંડી ઉડાડી રહ્યા છે. રાજકોટ શહેરના રેસકોર્સ રિંગ રોડ વહેલી સવારે લોકોથી ધમધમવા લાગ્યો છે. મોટી સંખ્યામાં લોકો એક્સરસાઇઝ કરવા માટે પહોંચી રહ્યા છે. ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારાનું વાતાવરણ આહલાદક થયું છે. વહેલી સવારે સાપુતારાના ડુંગરોમાંથી પહેલું સૂર્યનું કિરણ પડતા આકાશમાં સપ્તરંગનો નજારો કેમેરામાં કેદ થયો. કડકડતી ઠંડીમાં સાપુતારામાં ધુમ્મસની ચાદર પથરાતા સાપુતારાનું વાતાવરણ મન મોહી લે તેવું બની ગયું હતું. હિલ સ્ટેશન સાપુતારા જાણે મનાલી બની ગયું હોય તેવો નજારો જોવા મળ્યો. અહીં પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. દૂર દૂર સુધી ફેલાયેલી ખીણો અને લીલાછમ વનરાજીના દ્રશ્યો મનને હરી લેનારી છે. સાપુતારામાં ખુશનુમા વાતાવરણ સર્જાતા સહેલાણીઓને મોજ પડી ગઈ છે. સાપુતારાના દ્રશ્યો જોયા બાદ તમને અહીં જવાનું પણ મન થઈ જશે. મોરબીમાં બેફામ દોડતા ટ્રક ચાલકે ફરી એકવાર રોડ પર આતંક મચાવ્યો. મોરબી રાજકોટ હાઈવે પર પૂરપાટ દોડતા ટ્રક ચાલકે રોડ પર અનેક વાહનોને ટક્કર મારી. જાણે પોતાના નામે હાઈવે કરી દીધો હોય તે રીતે ટ્રક ચાલકે